હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો ફ્રેન્ડ્સ, આજે આપણે ડુંગળી સાથે રેસીપી બનાવવાની છે. તો આપણે બે ડુંગળીની પાડી લીધી છે. આપણે બે ડુંગળી લીધી છે, જો મેં આવી રીતના સુધારી લીધી, તમે જોઈ શકો છો આવી રીતના અલગ અલગ. તો ફ્રેન્ડ્સ, સોડા વગર આપણે આજે બનાવીશું ભજીયા, જે બહુ ટેસ્ટી અને કુરકુરા થાય છે. આપણે બે વાળું લીધું છે ડુંગળીને અને સુધારી લીધું છે. હવે એનામાં આપણે એક ચમચી લાલ મરચાં નાખીશું. તો ફ્રેન્ડ્સ, ઘણું બધું ટાઈમ નથી લાગતું અને ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે. ચમચી આપણે જીરું લેશું. આખો જીરું લીધું છે, તમારા ઘરે પીસેલું હોય તો પણ ચાલશે. એક ચમચી જેટલો આપણે પીસેલા ધનિયા લીધા, સ્વાદ અનુસાર મીઠું અને પછી આપણે એને મિક્સ કરી નાખશું આવી રીતના. તો ફ્રેન્ડ્સ, તમે જરૂર જરૂર ટ્રાય કરજો, કેમ કે એનામાં ટાઈમ નથી લાગતો અને બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ નાસ્તો. આવી રીતના અલગ અલગ તરીકે તમે ડુંગળીને સુધારશો તો બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બનશે. તો આવી રીતે આપણે મિક્સ કરી નાખી છે. હવે એનામાં ચણાનો લોટ ઉમેરીશું. આપણે જેટલું ખપશે એ પ્રમાણે આપણે ઉમેરીશું. આપણે રાખી દઈશું અને પછી આપણે મિક્સ કરી નાખશું આવી રીતના. તો મિક્સ કરી નાખ્યું છે. હવે એનામાં આપણે થોડું પાણી ઉમેરીશું. ઘણું બધું લોટ પણ નથી ખતું અને આવડા બે ડુંગળીમાંથી આપણે એક થાળી ભરી જાય એટલે આપણે ભજીયા બનાવીશું. તો મિક્સ કરી નાખશે. હવે આપણે થોડું પાણી ઉમેરીશું. પાણી આપણે આવી રીતના મિક્સ કરતા જશું અને થોડું થોડું પાણી આપણે ઉમેરતા જશું. તો ઘણું બધું પાણી આપણે નથી ઉમેરવાનું. તમે જોઈ શકો છો, સારી રીતે આપણે મિક્સ કરી નાખ્યા છે અને પાણી આપણે 2-3 ચમચી જેટલું પાણી ખપ્યું છે, ઘણું બધું નથી ખપ્યું. તો તમે જોઈ શકો છો, આવી રીતે આપણે મિક્સ કરી નાખ્યું છે. ડુંગળીના ભજીયા સોડા વગર પણ આપણે ટેસ્ટી અને સ્વાદિષ્ટ ભજીયા બનાવી શકીએ છીએ. તો આવી રીતના બની ગયા છે. હવે એને આપણે તાળી લઈશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ. તો ફ્રેન્ડ્સ, આપણે તેલ ગરમ કરવા રાખી દીધું છે. 500 ગ્રામ તેલ છે. હવે એનામાં આપણે ઉમેરીશું ભજીયા, ડુંગળીના ભજીયા. તો આવી રીતના અમે ભજીયા ઉમેરી નાખીશું ફ્રેન્ડ્સ બધા. એ કુરકુરા અને ટેસ્ટી અને બહુ જ મજા આવે. સાંજના નાસ્તામાં પણ બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે છે. તમે જરૂરથી ટ્રાય કરજો. આપણું તેલ બરોબર ગરમ થઈ જાય ત્યારબાદ ઉમેરવાના. હવે એને આપણે પલટાવી નાખીશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ, ઘણું બધું ટાઈમ પણ નથી લાગતું અને ભજીયા આપણા સારી રીતે પાકી જાય. તમે જોઈ શકો છો, આપણે ભજીયા સારી રીતે પાકી ગયા છે. તેલ આપણું બરોબર ગરમ થઈ ગયું છે. હવે આપણે કાઢી લઈશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ, ઘણું બધું ટાઈમ નથી લાગતું અને ટેસ્ટી સ્વાદિષ્ટ આપણા ભજીયા થઈ ગયા છે તૈયાર, કુરકુરા. અને આવી રીતને તમે જો તારવા હોય તો પણ તમે તારી શકો છો. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, ટેસ્ટી સ્વાદિષ્ટ ભજીયા થઈ ગયા છે તૈયાર ફક્ત 5 મિનિટોમાં. આવી રીતના તમે બનાવો સાંજના નાસ્તા માટે. જો તમને સિમ્પલ અને સારું લાગવું હોય તો તમે મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી ધ્યાન રાખજો, સ્વસ્થ રહેજો. ધન્યવાદ.